જેસરના જુનાપાદર ગામે પત્નીએ કરી પતિની હત્યા. ઘરેલું ઝઘડાને લઈને પતિને મોતને ઘાટ ઉતાર્યો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. બોથડ પદાર્થ વડે પતિની હત્યા નિપજાવવામાં આવી છે અને વજુભાઈ ગોહિલ નામના યુવકની હત્યા કરી પત્ની ફરાર થવાનું જાણવા મળેલ હોય છે, જેમાં પત્ની દીપિકા વસાવા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. દસ દિવસ પહેલા જ ફૂલહારથી લગ્ન કર્યા હોવાની ચર્ચા પણ સંભળાઈ રહી છે. આ ઘટનાને લઈને જેસર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.